મહારાષ્ટ્રીયન સમાજનું નવ વર્ષ ગુડી પડવો નિમિત્તે સોનગઢ નગરના સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ બિસ્કીટ ચોકલેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. તારીખ નવ ચાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ મહારાષ્ટ્રીયન સમાજનું નવ વર્ષ ગુડી પડવા નિમિત્તે સોનગઢ નગરના સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ બિસ્કીટ ચોકલેટ વિતરણનો કાર્યક્રમ એસઆર માળી એન્ડ સન્સના પરિવાર તરફથી રાખવામાં આવ્યો હતો. જે કાર્યક્રમમાં સોનગઢ નગર ભાજપના મહામંત્રી રાજેન્દ્રભાઈ ભાવસાર, લઘુમતી મોરચાના પ્રમુખ ક્યુમભાઈ પટેલ, બક્ષીપંચ મોરચાના પ્રમુખ દેવાભાઈ ભરવાડ, એસી મોરચાના પ્રમુખ પ્રકાશભાઈ સમસેર તેમજ મહારાષ્ટ્રીયન સમાજના આગેવાન ડોક્ટર સતીશભાઈ પાટીલ, ગોકુળભાઈ પાટીલ, ભાલેરાવભાઈ નિકમ, રાજુભાઈ દેવરે, ભીમરાવભાઈ પાટીલ, ધનરાજભાઈ દેવરે, મહેશભાઈ ચૌહાણ, ગણેશભાઈ મરાઠે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સુખદેવપુરી મહારાજ, રામદર્શન મહારાજ, ખીમા ભગત મહારાજ, હિંમતગીરી મહારાજ, બલરામગીરી મહારાજની ખાસ ઉપસ્થિતિ રહી હતી. પ્રકાશભાઈ માળી અને રાકેશભાઈ માળી દ્વારા ગુડી પડવા નિમિત્તે સૌને શુભેચ્છા પાઠવવામાં આવી.
બસ, કઈ નહીં, કઈ નહીં.
આજે ગુડી પડવાના તહેવાર નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા પરિવાર વતી જે સરકારી હોસ્પિટલની અંદર ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એ કાર્યક્રમની અંદર સર્વ આમંત્રિતો આવ્યા, દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કર્યો અને સર્વ દર્દીઓને ખૂબ વહેલા સ્વસ્થ થઈ આપ ઘરે જાઓ એવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી. સર્વ ભારતવાસીઓને મહારાષ્ટ્રીય નવા વર્ષ ગુડી પડવાની શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
એટલે હિન્દુ ધર્મી નૂતન વર્ષ, નૂતન વર્ષની બધા ભાઈ બહેનોને હાર્દિક શુભેચ્છા. દર વર્ષ સીતારામભાઈ માળી પરિવાર તરફથી સોનગઢ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ થાય છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.